નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તાંદલજા વિસ્તારમાં એક કિસ્સો સામે આવ્યો છે. તાંદલજા વિસ્તારના છેવાડે આવેલા એકતાનગર ખાતે એક 37 વર્ષીય મહિલા, જેમનું નામ મંસૂરી તસ્લીમ હોય, તેઓનું મોત નીપજ્યું છે અને તેઓના જે પરિજનો છે, એ મહિલા છે તેઓના પરિજનોને શંકા જઈ રહી છે કે તેઓની હત્યા કરવામાં આવી છે. એવું પ્રાથમિક જે માહિતી છે એ પ્રાથમિક માહિતી અનુસાર માહિતી એવી મળી છે કે આ જે મહિલા છે તે મહિલાને કંઈક થયું હશે, તેઓને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા અને હોસ્પિટલ લઈ ગયા બાદ તેઓને મરણ જાહેર કરવામાં આવ્યા હતા. પણ એના પહેલાં અમે આપને માહિતી આપીએ એના પહેલાં તેઓના જે પરિજન છે તેઓ સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જી બેન, શું કહેશો, સમગ્ર ઘટના શું છે? આપના જે કઝિન સિસ્ટર છે તેઓનું મૃત્યુ થયું છે, શું છે સમગ્ર મામલો?
ખબર નહીં સર, અમે આવ્યા તો અમને ખાલી એટલું ફોન આવ્યું કે એને અટેક આવ્યું છે, તો અમે આવ્યા બધા. તો એ લોકો ઘરવાળા બધા હાથ પગ એના સીધા કરતા હતા, એને બધું ઉડાવતા હતા. આ ગળામાં નિશાન પણ છે એના, અમે જો બતાવ્યું.
નીચે કરો. બોલો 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 બોલો, તમે બોલો.
ગળામાં નિશાન હતું તો અમે કે એમને ફોન કર્યું પોલીસ સ્ટેશનમાં કે અમને તપાસ કરાવી છે કે શું થયું છે આના સાથે.
સમગ્ર મામલો તમને જાણ કઈ રીતે થઈ?
અમને તો એટલું જ ખબર આવ્યું કે ફોન આવ્યું કે અટેક આવ્યું છે ખાલી.
એમને પહેલા કોઈ અટેક આવ્યું હતું?
ના, કશું જ પ્રોબ્લેમ નહોતું એને. થોડી એવું પ્રોબ્લેમ હતું એને કે થોડી ખેંચ આવતી હતી. અટેકનું કોઈ દિવસ એને પ્રોબ્લેમ નહીં થયું.
અચ્છા, ડાઉટફુલ લાગે છે તમને?
હા, ડાઉટફુલ, ફૂલ ડાઉટફુલ.
અચ્છા, આ નિશાન શાના લાગે છે?
બસ આ અમે હટાઈને જોયું તો આ ગળામાં નિશાન બહુ હતા એના દુપટ્ટાના.
અહીંયા લોકચર્ચા એવી પણ છે કે પહેલા એમને કઈ કોઈ જગ્યા પર લઈ જવામાં આવ્યા, ત્યાર પછી અહીંયા લાવ્યા અને ત્યાર પછી રિક્ષામાં એમને હોસ્પિટલ લઈ ગયા.
હા, હવે કયા હોસ્પિટલ લઈ ગયા, કઈ લઈ ગયા એ અમને જાણ નથી કશું પણ.
અચ્છા, તમારે એવું કંઈક આપ કહી રહ્યા હતા કે એક વર્ષથી એમને આવવા નતા દેતા?
હા, એક વર્ષથી પિયરમાં કોઈ કોન્ટેક્ટ નહીં, કોઈ ફોન નહીં, મોત મૈયતમાં નહીં, શાદી બિયામાં નહીં, કશું કોન્ટેક્ટમાં નહીં. કોઈ કઝિનથી વાત નહીં કરવાની, ભાઈ બહેનથી વાત નહીં કરવાની.
કેમ, એવું તો શું થયું?
એવું શું થયું એ હસબન્ડ વાઈફમાં એ ખબર જ નહીં અમને.
અચ્છા, એમના કેટલા બાળકો છે?
ત્રણ બાળકો છે એમના, ત્રણ.
અને કેટલા વર્ષોથી રહે છે અહીંયા ભાઈ તમારા બેન?
અહીંયા તો એમનું 15-18 વર્ષ થયા એના મેરેજને.
અચ્છા, આના પહેલા કોઈ આવું 2-3 દિવસથી કોઈ લડાઈ ઝઘડો આજુબાજુ વાળા કંઈ કીધું એવું કંઈ?
એ અમને જ કશું ખબર જ નહીં પડી સર.
અમે આવતા જ નતા તો કોન્ટેક્ટમાં.
શું તમે શું થાવ એમના?
કાકી થાઉં હું એની.
અચ્છા,
અમે એક વર્ષથી કોઈ કોન્ટેક્ટમાં જ નહોતા તો અમને કશું ખબર જ નહીં કે પાડોશીમાં કે તો આ ફોન આવ્યું અમને કે અહીંથી જ જાણાઈ અમને ફોન.
તો તમને આ જાણ કોણે કરી કે આવું થયું? કોનો? એટલે એમના છોકરાએ ફોન કર્યો કે એમના હસબન્ડે ફોન કર્યો?
ના, હસબન્ડનું પણ
હસબન્ડની તો ખબર જ નહીં કોઈ ફોન કરેલું મોસીમ. વાયા વાયા અમને ખબર પડી કે આવી રીતે થયું છે.
ખબર પડી કે અટક આવ્યું ને.
અચ્છા, અંદર કોઈ એવું કઈ ગળામાં નિશાન જો કોઈ ફાંસ ફંદો કઈ લટકતું હોય?
એવું કશું અમે આવ્યા તો એને સુવડાયેલી હતી, ઢાકેલી હતી.
ના ના,
એ તો મેં હટાવ્યું એનું, તો અહીંયા બધા નિશાન મને દેખાયા તો મને ડાઉટફુલ લાગ્યું.
જાવીદના કાકા કાકી હતા અંદર.
સાહેબ, પીઆઈ સાહેબ તો એવું કહે છે કે એમને કંઈ એટેક જેવી તકલીફ હતી, મર્ડર જેવું કંઈ, એટલે પ્રાથમિક માહિતીઓ તપાસનો વિષય છે. એટલે પ્રાથમિક દ્રષ્ટિએ એવું કહી રહ્યા છે કે એવું કંઈક એમના જે એમના હસબન્ડ છે એમના જણાવ્યા અનુસાર એવું કહેવું છે એમનું કે કુદરતી એમનું મોત નીપજ્યું છે.
કુદરતી તો સર આ નિશાન સાના છે, એનું તપાસ થવું જોઈએ ને.
તમે સાહેબને શું કીધું, શું માંગ છે તમારી?
અમે તો એવું જ કર્યું, અમારી છોકરીને ઇન્સાફ મળે.
પોસ્ટમોર્ટમની માંગ?
પોસ્ટમોર્ટમની માંગ કરી છે અમે કે શું છે, મેન્ટલી ટોર્ચર કર્યું કે શું માનસિક ટોર્ચર કર્યું એને.
બેનની ઉંમર કેટલી, શું નામ?
37 જેટલી હતી.
ફક્ત 37 વર્ષ.
ફક્ત 37.
37 વર્ષની ઉંમર છે. મહેબૂબપુરાના મૂળ રહેવાસી છે. તેઓના માતા જે છે તેઓ પણ આવ્યા છે. લોકોને જાણ થઈ એટલે લોકટોળા અહીંયા મોટી સંખ્યામાં ઉમટ્યા છે. એકતાનગરનો આ વિસ્તાર છે. બેન પહેલાં સહકારનગર જે ડિમોલેશન કરી દેવામાં આવ્યું છે ત્યાં પહેલાં રહેતા હતા. એમના 3 બાળકો છે તેવી પ્રાથમિક માહિતી છે. અને આ જે ઘર છે 4 નંબરનું આ ઘર છે એકતાનગરમાં. હાલ જેપી રોડ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સુખદેવ સગર સહિતની જે તેઓની જે ટીમ છે તે અહીંયા પહોંચી છે. હવે પોલીસ તપાસનો વિષય છે કે આ હત્યા છે કે પછી આત્મહત્યા છે, તેવો તપાસનો વિષય છે. પણ પીઆઈ સાહેબ અને જે માહિતી જેના દ્વારા આપવામાં આવી હશે, પીઆઈ સાહેબનું કહેવું એવું છે કે કંઈ એને આ જે મહિલા છે તેઓને 3 વાર એટેક આવી ચૂક્યો હતો, પણ તેઓના પરિજનનો એવો આક્ષેપ છે કે એમને એકવાર ખેંચ આવી હતી. એટેક જે આવ્યું છે તે ખોટી વાત છે, પણ જો આત્મહત્યા કરેલ હોય તો ગળામાં નિશાન ન હોઈ શકે અને કોઈ ફંદો પણ નથી ઘરમાં. અને જે આપ જોઈ શકો છો કે તાંદલજા વિસ્તારના જે આગેવાનો છે તેઓ પણ અહીંયા પહોંચ્યા છે. અને સવાલ એ છે પરિજનોના, જે મહિલા છે તેઓના પરિજનોનો સવાલ એ છે, તેઓનો આક્ષેપ એવો છે કે તેનું મર્ડર કરવામાં આવ્યું છે, તેની હત્યા કરવામાં આવી છે. હાલ જે મહિલા હતા તેઓના જે પતિ છે તેઓને હાલ જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા છે. તેઓના જે બાળકોની વાત કરીએ તો 3 બાળકો છે. એ તો પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ જ ખબર પડશે કે શું બનાવ બન્યો છે. હાલ અહીંયા પોલીસ જે છે તે પોલીસ તપાસ કરી રહી છે અને એકતાનગર તાંદલજા વિસ્તારમાં આવેલું એકતાનગર છે, 4 નંબરનું ઘર છે, ત્યાં આ બનાવ બન્યો છે. અને તેઓનો આક્ષેપ એવો છે કે તેઓના જે બનેવી હશે, આજે બેન જે હમણાં બોલી રહ્યા હતા, જે પ્રતિક્રિયા આપી રહ્યા હતા, તેઓના બનેવી જે છે તે 1 વર્ષથી કોઈ પણ પ્રકારે તેઓને તેઓના માતાને એટલે કે પિયરમાં અવર જવર જે છે તે કરવા નહોતા દેતા. તેઓના જે પિતા છે, આપણે મહિલા છે તેઓના પિતા સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જી કાકા, તમને? હા, તેઓના પિતા અંદર ગયા છે. આપણે સાથે વિસ્તારના આગેવાન છે તેઓ સાથે આપણે વાત કરીશું. જે ઉભા, તમને શું જાણ થઈ અને શું છે સમગ્ર? એક જ મિનિટ સાહેબ.
મને વિસ્તારમાંથી ફોન આવ્યો, હું અત્યારે આવ્યો છું અહીંયા, પણ એવું કંઈક લાગતું નથી અહીંયા ઓલરેડી. હવે પોસ્ટમોર્ટમ કરાયા પછી ખબર પડશે અત્યારે તો. પણ હું આવ્યા પછી મેં પૂછપરછ કરી બધાને, પણ એવું કશું અહીંયા છે નથી, લાગતું નથી એવું થાય છે. પણ કદાચ એવું ના નીકળે, બરાબર છે. અત્યારે પોસ્ટમોર્ટમમાં લઈ જાય છે, ઠીક છે. અને જે નીકળે એમાં આપણે જેને મતલબ જે નીકળે તે આપણે એમાં સજા થાય તો આપણો કોઈ પ્રોબ્લેમ નથી.
એમના જે કઝિન સિસ્ટર છે એમનો આક્ષેપ એવો છે કે ગળા પર નિશાન છે, અગર કોઈ ફાંસી ખાધી હોય તો ગળા પર નિશાન હોય શકે, પણ કોઈ ફંદો અહીંયા જોવા આક્ષેપ આવો છે કે
હવે મેં અત્યારે કોઈએ જોયો નથી, ના મેં જોયો છે કે ના કોઈએ જોયો નથી. ગળા પર નિશાન છે કે નહીં મને બી ખ્યાલ નથી એ વસ્તુનો. એટલે કદાચ એ જે બી હોય એ દવાખાને જશે, પોસ્ટમોર્ટમ કરાવશે તો ખ્યાલ આવી જશે, દૂધને દૂધને પાણીને પાણી થઈ જશે. મતલબ
સાહેબનું શું કહેવું છે? હમણાં સાહેબ સાથે આપણે ચર્ચા.
સાહેબ સાથે મારી કોઈ ચર્ચા નથી થઈ, હું તો ખાલી અહીંયા આવીને અત્યારે ઊભો જ છું અત્યારે.
અચ્છા, આ છે સહકારનગરના એટલે તાંદલજા વિસ્તારના અગ્રણી અયુબભાઈ છે. તેઓને જાણ છે એટલે તેઓ અહીંયા સ્થળ પર આવ્યા છે. તેઓની કોઈ પણ પ્રકારની ચર્ચા સાહેબ સાથે નથી તેવું તેઓનું કહેવું છે. આપણે જે મહિલા છે તેઓના માતા સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું કે તેઓને જાણ કઈ રીતે થઈ, કેટલા વર્ષોથી તેઓની દીકરી સાથે મળ્યા નહોતા. હવે ગમગીની તો છવાય પોતાનું પેલું હું વારંવાર કહેતો હોઉં ને કે જેની ગોદડી જાય એને ખબર પડે કે ટાળ કેટલી વાય છે. એટલે જેઓની દીકરીનું અવસાન થયું છે એટલે એમની ઉપર શું વીતતી હશે એમને જ ખબર હશે. જી માસી, કેટલા વર્ષોથી તમારી સાથે તમારી દીકરીની મુલાકાત નહોતી થઈ, તમને જાણ કઈ રીતે થઈ કે તમારી દીકરી સાથે આવું થયું છે?
धीरे सी बोल।
क्या बोलूं?
धीरे सी बोल के एक बरस से नहीं मिलने दिया हमारे को।
नहीं, 2-3 महीने नहीं मिलने दिया, फिर बाद में मिलने दिया हमारे को उन्होंने। परसों तरसों भी हमने मुलाकात करी थी, खाना खाया था हमने। हाँ,
आपकी बेटी के साथ?
हाँ, उसके साथ खाना भी खाया हमने। हाँ।
तो क्या तुमको कुछ डाउट लगता है कि?
नहीं, दोनों मियाँ भी लड़ते थे खाली।
अच्छा, लड़ाई तो होती है।
हाँ, दोनों मियाँ भी लड़ते थे और कुछ नहीं।
હા જી, હાલ જો વધારે આવી સિચ્યુએશનમાં સવાલ તો ન કરાય, પણ તેઓના માતા છે એટલે અમારી પણ એક પ્રાથમિકતા રહે કે તેઓની માતા સાથે પણ વાત કરવામાં આવે. તેઓનું કહેવું છે કે 2-3 મહિનાથી નહોતા મળવા દેતા અને 2 દિવસ પહેલાં તેઓ સાથે જમ્યા પણ છે અને હસબન્ડ વાઈફ જે છે, પતિ પત્ની છે, એટલે લગ્ન પછીનો જે તમારો ઘર સંસાર હોય એમાં હર કોઈને ઝઘડા તો થતા જ હોય છે. એટલે આવા જ્યારે મહિલાનું તેઓના જે ભાઈ છે તેઓ સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે તેઓનું શું કહેવું છે. હવે તો પોસ્ટમોર્ટમ પછી જ ખબર પડે કે હત્યા છે કે આત્મહત્યા. આ જે અમે જે નવા જે દર્શકો જોડાયા છે તેઓને ફરી એકવાર અમે પ્રાથમિક નાની સંક્ષિપ્તમાં માહિતી આપીએ તો આ શહેરનો તાંદલજા વિસ્તાર છે, જ્યાં એકતાનગર વિસ્તાર આવેલું છે. ચોથા નંબરનું ઘર છે, ત્યાં એક મહિલા જે છે તેઓનું મોત નિપજતા તેઓને તેઓનું મોત નિપજેલ હોય અને શંકાસ્પદ મોત થયેલ હોય ત્યારે પોલીસને જાણ કરવામાં આવે છે. જેપી રોડ પોલીસ સ્ટેશનનો જે સ્ટાફ છે, પોલીસ ઇન્સ્પેક્ટર સુખદેવ સગર સહિતનો પોલીસ સ્ટેશનનો સ્ટાફ અહીંયા આવે છે. હવે પોલીસ તપાસનો વિષય છે. પોલીસ પણ હમણાં થોડી વાર પહેલાં જ પહોંચી છે અને તેઓના જે પરિવાર છે, જે આ મહિલા જે છે જેમનું નામ મંસૂરી તસ્લીમ છે, જેઓની ઉંમર 37 વર્ષીય છે અને તેઓના જે કઝિન સિસ્ટર છે, પિતરાઈ બહેન કહેવાય, તો એમનું કહેવું એવું છે કે અમારો આક્ષેપ એવો છે કે તેઓની હત્યા કરવામાં આવેલ હોય તેમ લાગી રહ્યું છે અને કેટલાય વર્ષોથી તેઓના જે પિયરમાં જે મહિલા છે તસ્લીમબેન, તેઓના પિયરમાં તેઓના માતાની ત્યાં કોઈ પણ લગ્ન પ્રસંગ હોય કે પછી કોઈ પણ મોતનો પ્રસંગ હોય ત્યારે તેઓને ત્યાં નહોતા. આ જે ભાઈ છે તેમના હસબન્ડ જાવેદભાઈ ને, જાવેદભાઈ તેઓના પતિનું નામ છે. આપણે જે મહિલા છે તેઓના ભાઈ સાથે વાત કરીશું. જી ભાઈ, શું કહેશો, તમને જાણ કઈ રીતે થઈ કે આવો બનાવ બને, શું કહેશો?
મેં મારા સર્વિસ સ્ટેશન પર હતો, મને ખબર નથી. મેં ત્યાં બધું હતો તો મને ફોન આવ્યો મારા પપ્પાનો કે આવું આવું થયું છે. તો મેં અહીં આવીને જોયું, તેના ગળા પર બધા નિશાનો દેખાઈ રહ્યા છે. એનાથી બસ એ વિષય આપણે વાત કરવાની છે, એના સિવાય કશું કરવાનું નથી આપણે.
અચ્છા, તો તમને જાણ કોણે કરી?
એ મારા પપ્પા હમણાં તો એથી જ કોઈ જાણ કરી, મારા પપ્પાનો ફોન લઈને. હમણાં તો એથી જ થઈ છે ફોન.
અચ્છા, તો શું તમને ડાઉટ કે લાગે છે?
ડાઉટ જ છે, ફૂલ ડાઉટ છે, 110%.
એવું છે? કઈ કઈ કોઈ પહેલા કોઈ લડાઈ ઝઘડો કે એવું કંઈ થયું?
6 મહિના પહેલાંથી ચાલતો હતો ઝઘડો.
અચ્છા, તો શું તમારો આક્ષેપ શું છે અને માંગ શું છે તમારી?
કેમેરા ચાલુ નહીં, મજા આવી. બસ માંગ એટલી છે કે ઇન્સાફ મળવું જોઈએ, બીજું કશું માંગ નથી આપણી.
અચ્છા,
ને અગર ઇન્સાફમાં છે તો પછી સજા મળવી જોઈએ બધાને જ. એના ચાચા સસરા છે, એના જે પણ છે, બધાને સજા મળવી જોઈએ.
તમારા બંને શું કરે છે?
મારા બંને રિક્ષા ચલાવતા હતા, રિક્ષા ચલાવે છે.
રિક્ષા ચલાવે છે. અચ્છા, તો એમને પોલીસ સ્ટેશનમાં કદાચ લઈ ગયા?
હા હા, હમણાં પોલીસ સ્ટેશનમાં એમને લઈ ગયા છે.
અચ્છા, તેઓના ત્રણ ત્રણ બાળકો?
નાના નાના જ છે, એક 15 વર્ષનો છે, એક 12 વર્ષનો છે અને એક 7-8 વર્ષનો છે. બસ ત્રણ બાળક છે.
અચ્છા, તો તમે પોસ્ટમોર્ટમની માંગ કરશો?
એના માંગ કરી છે.
અચ્છા, આ જે છે તે મહિલાના ભાઈ છે, તસ્લીમબેનના ભાઈ, તેઓ સર્વિસ સ્ટેશનમાં કામ કરે છે, પોતાનું સર્વિસ સ્ટેશન છે અને તેઓના પિતા જે છે તેઓના પિતાએ તેઓને જાણ કરી કે અહીંયા આવો બનાવ બન્યો છે, એટલે તેઓ અહીંયા આવ્યા છે.
પોતાનું જ છે.
તેઓને પણ ડાઉટફુલ લાગે છે કે તેઓની જે સિસ્ટર છે, તેઓના જે બહેન છે, તેઓની હત્યા કરવામાં આવેલ હોય. હવે તે પોસ્ટમોર્ટમ પછી જે જાણ થશે કે ક્યારે આ જે બનાવ છે તે બનાવ બન્યો છે, કઈ રીતે બન્યો છે, એ તો પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ જ જાણ થશે. પણ હાલ જે પોલીસ છે તે કદાચ એફએસએલની પણ મદદ લઈ શકે છે અને ત્યારબાદ પોસ્ટમોર્ટમ અર્થે તેઓના જે મૃતદેહ જે છે તેઓને એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવશે. હાલ જે પોલીસના જે અધિકારીઓ છે અને વિસ્તારના જે આગેવાનો છે તેઓ અહીંયા પહોંચ્યા છે.
ભાઈ, મારા ખાલી મોટા ભાઈ સાથે એક ઇન્ટરવ્યુ આપવો છે, એક ઇન્ટરવ્યુ લઈ લો ને.
અમે હું છે બધી વસ્તુ રિપીટ રિપીટ થશે, એક ને એક જ વાત.
નહીં, એ નહીં થશે, બીજી રિપીટ, બીજી વાત છે, એટલા માટે કહ્યું.
હા અજીભાઈ, શું તમને કઈ રીતે જાણ થઈ અને શું કહેશો તમે?
પપ્પાએ મને ફોન કર્યું કે તારી બહેનનું ઇંતકાલ થઈ ગયું છે, તો તું આવી જા ફટાફટ. તો મેં કીધું, તમને પહેલાં જ કીધેલું કે એમને મને 2-3 મહિના પહેલાં ફોન કરેલું. મેં કીધું, ભાઈજાન કઈ છો તમે, મને મળવું છે તમને. તો એવું કહેતા હતા, ભાઈ ફોન વોન નહીં કરવાનું, એ તો તારી બહેનની તબિયત હવે સારી રહેતી નથી, તો બોલે હવે ફોન નહીં કરવાનો, એ તો મરવાની છે, એટલે અમે મળી ગયા હતા. પછી મેં કીધું કેમ મરવાની છે? બોલે એને મણકાની તકલીફ છે, આ છે તે છે. પણ ત્યાંથી જ મેં પપ્પાને કીધેલું કે ભાઈ આ લોકો કંઈ કરી નાખશે, તમે પહેલાં જાઓ ને વાત કરો. તો મારા પપ્પાએ વાત નહીં કરી.
અચ્છા, એટલે કુદરતી મોત છે કે?
2-3 દિવસ પહેલા.
ના, કુદરતી નહીં લાગતી.
એ તો પોસ્ટમોર્ટમ પછી ખબર પડે.
કુદરતી તો નહીં લાગતી આપણને.
તમે એને કોણ?
મારો મોટો, હું મોટો ભાઈ, આ નાનો ભાઈ.
એટલે એ બેનના?
બેનના. બસ શું બેનનો તસ્લીમ મંસૂરી.
તસ્લીમબેન મંસૂરીના મોટા ભાઈ છે અને એને પહેલાં જે વાત કરી નાના ભાઈ છે. અને જે આપને માહિતી તો આપી દીધી છે. હવે જે મેં આપને કહ્યું એ પ્રમાણે કે હત્યા છે કે આત્મહત્યા છે, લોકટોળા અહીંયા મોટી સંખ્યામાં ઉમટ્યા છે. અહીંયા જોઈ શકો છો કે વિસ્તારની જે મહિલાઓ છે અને પુરુષો, આજુબાજુના વિસ્તારના જેમ જેમ લોકોને જાણ થાય છે તેમ તેમ લોકો અહીંયા એકતાનગરની મુલાકાતે પહોંચી રહ્યા છે. એટલે પોલીસ તપાસનો વિષય છે કે હત્યા છે કે આત્મહત્યા, એ તો જ્યારે પોસ્ટમોર્ટમ માટે મહિલાના મૃતદેહને એસએસજી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવશે ત્યારે જ ખબર પડશે. હાલ અહીંયા મોટી સંખ્યામાં લોકટોળા જે છે તે ઉમટ્યા છે અને લોકટોળા જે છે તે મોટી સંખ્યામાં ઉમટ્યા છે. મેં આપને પહેલાં પણ 2થી 3 વાર જણાવ્યું તે પ્રકારે એક મહિલાનું મૃત્યુ નીપજ્યું છે. શંકા તેઓના જે મહિલા જે છે તેના જે પિયરવાળા જે છે તેઓને શંકા જઈ રહી છે. એટલે હવે પોલીસ દ્વારા તેઓના જે મૃતદેહ છે તેને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવશે અને હોસ્પિટલમાંથી જે પણ રિપોર્ટ આવશે ત્યારબાદ જ માલુમ પડશે કે તેઓની કુદરતી રીતે મોત થયું છે કે પછી તેઓની હત્યા કરવામાં આવી છે કે તેઓ દ્વારા આત્મહત્યા કરવામાં આવી છે, એ તો આવનાર દિવસોમાં ખબર પડશે. કેમેરામેન અબરાર સૈયદ સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.